ચાલ્યા સૌ. આંધળો સસરો, બેરી વહુ, કથા સાંભળવા ચાલ્યા સૌ. કીધું કશું, કર્યું કશું, આંખનું કાજલ ગાલે ઘસ્યું. ઊંધું થાય. પુરાણનો જ્ઞાતા હોવો જોઈએ, પુરાણજ્ઞ. ખાલી એક પુસ્તક વાંચીને બેસી જવા માટે આ વ્યાસપીઠ નથી, આ ધંધો નથી, ધર્મ છે. જ્યારથી કથાને લોકોએ મનોરંજન બનાવી લીધું, મને તમને મને ખૂબ આનંદ થયો. તમે બે સત્રની કથા રાખી. હવે એક સત્રની કથામાં શું થાય? કોઈ પ્રકારનો ન્યાય ન મળે કથા, કોઈ પ્રકારનો નહીં. અડધી કલાક, પંદર મિનિટ, વીસ મિનિટ આપણે મંગલાચરણમાં જતું રહી, પંદર વીસ મિનિટ કીર્તનમાં જાય, તો બે કલાકમાં શું કથા થાય? કશું જ ન થાય. મને ઘણી વાર અમારે, તમે જોજો આ બધા બેઠા, હું આ લોકોને મેં એમ નથી કીધું કે આપણે આ ધૂન ગાવાની નહીં, મને આવડે હું ગાઈશ, તમને આવડે તમે વગાડો. આ કઈ સ્ક્રિપ્ટ થોડી છે. ડોંગરેજી મહારાજના જીવનનો પ્રસંગ છે. ડોંગરેજી મહારાજનું નામ સાંભળ્યું હશે. ભાગવતના જે કિંકર કહેવાય એ ડોંગરેજી મહારાજ સવારમાં સંધ્યામાં બેઠા, ધ્યાન કરવામાં બેસી ગયા. કઈ ખબર રહી નહીં કે નવ વાગે કથા કરવા જવાની છે. તો અગિયાર વાગે મંડપે પહોંચ્યા. તે આયોજકો બધા કહેવા માંડ્યા કે બાપજી તમને કઈ ખ્યાલ છે કે નહીં, આ નવ વાગ્યાનો ટાઈમ છે, અગિયાર વાગ્યા, અમારે શું કરવાનું? ત્યારે ડોંગરેજી મહારાજ કીધું, બેટા હું તમને કથા સંભળાવવા માટે નથી આવતો, હું મારા ઠાકોરને કથા સંભળાવવા માટે આવું છું. મારે વીસ જણા હોય તો મને કાંઈ ફેર ન પડે, અને બે લાખ બેઠા હોય તો મને કાંઈ ફેર ન પડે. મારે તો મારી સામે મારો મહાદેવ બેઠો હોય એનાથી મારે મતલબ છે. પછી એ કોઈ સાંભળે કે ન સાંભળે મને કાંઈ ફેર ન પડે. એટલે કથા છે ને એ મનોમંથન છે, મનોરંજન નથી. એટલે કીર્તન ન આવે ક્ષમા કરજો, ક્યારેક ક્યારેક આપીશું, પણ ન આવે તો ક્ષમા કરજો. તો વક્તા પુરાણજ્ઞ હોવા જોઈએ. બીજું, વક્તા અને શ્રોતા બંને શુચિ. શુચિ એટલે પવિત્ર, તનથી અને મનથી બંને જગ્યાએ. ત્યારબાદ દક્ષ, દક્ષ એટલે પ્રવીણ, હોશિયાર. ત્યારબાદ કથાની અંદર કોઈની નિંદા ન થવી જોઈએ સાત દિવસ સુધી. જે કથામાં નિંદા કરે એ બીજા જન્મમાં શ્વાન થાય, કૂતરાનો જન્મ થાય. કથામાં કોઈની નિંદા થવી જોઈએ નહીં. કથામાં જે વિઘ્ન કરે, કોઈ કથા કરતું હોય ને આપણે એમ કે એ બધું ક્યાં કરવાની જરૂર છે, બધું ચાલે હવે, એ બીજા જન્મમાં ભૂંડ બને. હા, આ જન્મમાં પતિને જમાડે નહીં અને જે એકલી એકલી ખાઈ લે એ બીજા જન્મમાં બિલાડી થાય. હા, આવું છે. એટલે આવું બધું વ્યાસજીએ લખ્યું છે, મને ન કહેતા તમે, બરાબર ને? તો આ કથાના નિયમ છે, શ્રોતાના નિયમ બતાવ્યા છે આમાં. સૂત સૂત મહાપ્રાજ્ઞ ધન્યસ્ત્વં શૈવ પુંગવઃ શ્રાવિતાયા કથાસ્માકં સહુતેયમ શુભાવહ. સૌથી પહેલા કથા સાંભળવા માટે દીક્ષા લેવી, જે આપણે કાલે પ્રાયશ્ચિત કર્યું. હવે દીક્ષા લીધા પછી શિક્ષા આવે. હવે શું થાય છે? અત્યારે પહેલા શિક્ષા થાય છે પછી દીક્ષા લેવા થાય. શેની દીક્ષા? તો કે ઓમ નમઃ શિવાય મંત્ર સાત દિવસ સુધી જ્યારે પણ તમે બોલો તો બેસો પછી જ બોલજો, હાલતા ચાલતા નહીં. હાલતા ચાલતા બોલવું હોય તો શિવાય નમઃ, શિવાય નમઃ, શિવાય નમઃ આવો જપ કરવાનો. પણ મંત્ર બોલવાનો હોય તો નીચે બેસી ઓમ નમઃ શિવાય એ બોલી શકાય. ત્યારબાદ બ્રહ્મચર્યનું પાલન કરવું, એ કાલે મેં તમને કહેલું. ત્યારબાદ બીજો એક નિયમ છે, બની શકે શક્ય હોય તો જમીન ઉપર સૂવું, પણ એ શક્ય નથી સમય પ્રમાણે. હા, ત્યારબાદ જમવા માટે ભોજન માટેના નિયમ બતાવ્યા છે. બની શકે તો ઉપવાસ કરવો, એ ન થાય તો એક ટાઈમ જમવું, એ ન થાય તો બે ટાઈમ જમવું, અને હાવ ભૂખ લાગ્યા વગર રહેવાતું જ ન હોય તો આખો દિવસ જમવું, બરાબર. પણ કથા વિઘ્ન કરો યદિ, કથામાં આળસ અને પ્રમાદ ન આવે એવું ખાવું. અને સૌથી વધારે વધારે આપણે ફ્રી પડ્યા હોય તો કોઈનો જીવ ન ખાવો. હમ આનાથી બીજો મોટો કોઈ ઉપવાસ જ નથી. સાત દિવસ માટે હું તો ઘણીવાર કહું, કથામાં જ કહેતો હોઉં કે ઉપવાસ અત્યારે છે ને ભૂખ્યા રહેવાના ન કરવા. એક દિવસ હું મોબાઈલમાં વોટ્સએપ ચેક નહીં કરું, એક દિવસ હું મોબાઈલ નહીં અડું, એક દિવસ હું ક્રોધ નહીં કરું, એક દિવસ હું ખોટું નહીં બોલું. એક કંપનીમાં બે વ્યક્તિ નોકરી કરતા હતા સાથે. એ બે વિચાર કરે કે આપણે રોજે ખોટું કરીએ છીએ, રોજે ખોટું કરીએ, એક કામ કરીએ તો આપણે એક દિવસ તો નિયમ પાળીએ. એટલે બે જણા એકાબીજા સંપી ગયા કે એક કામ કર, આજે તું કર, કાલે હું કરું. બોલે શું? તારે એ કે કોઈ વસ્તુમાં આજના દિવસમાં ના નહીં કરવાની, કોઈ પણ મળે, કંઈ પણ થાય, મોઢામાંથી ના શબ્દ ન નીકળવો જોઈએ. બોલે ભલે, આજે નિયમ. સવારમાં ઉઠ્યો, ઉઠીને હજી ચા પીવા માટે એને ઘરવાળાએ કહ્યું, કે તમારે ચા પીવી છે? બોલે હા. ના તો પાડવાની જ નહીં. એટલે પેલી વિચાર કર્યો કે આ કોઈ દિવસ સવારમાં ઉઠતા વેત ચા પીવે નહીં અને આજે હા કેમ પાડી, કંઈક છે. ત્યાંથી શરૂઆત થઈ. એટલે પેલી એ કહ્યું કે તમે તો કોઈ દિવસ પીતા નથી, આજે કેમ હા? કંઈ બોલ્યો ને. નિયમ હતો, યાદ આવ્યું કે આજે કોઈ વસ્તુને ના નહીં પાડવાની. ત્યાંથી બહાર નીકળ્યો, પોલીસવાળા મળ્યા. પોલીસવાળાએ પૂછ્યું, તે ચોરને જોયો? બોલે હા. ના પાડવાની હતી જ નહીં, નિયમ હતો, જે થાય ગમે તે પરિસ્થિતિ થાય. પોલીસ સ્ટેશનમાં લઈ ગયા, અંદર બેસાડ્યો. બેસાડીને કીધું સાચું બોલ, નહીતર જેલમાં નાખી દઈશ. તે ચોરને જોયો? તો કે હા. હવે પકડીને મૂક્યો અંદર. એ દિવસ પૂરો થઈ ગયો. બીજે દિવસે પહેલાનો વારો હતો, એને કોઈ વસ્તુમાં ના પાડવા, હા નહીં પાડવાની. બીજે દિવસે સવારમાં એની એ જ પરિસ્થિતિ. ટૂંકમાં બે જેલમાં ભેગા થયા. પેલો હા પાડવામાં જેલમાં ગયો, પેલો ના પાડવામાં જેલમાં ગયો. પછી એ બે અંદર મિટિંગ કરી, વિચાર કર્યો કે સાલું એક દિવસ નિયમ પાળ્યો, એક દિવસ તોય આવી તકલીફ પડે છે, તો જે રોજ નિયમમાં રહેતો હશે એને કેટલી તકલીફ પડતી હશે. આ સજ્જનો, સમજવાનું વસ્તુ એ છે, જ્યાં નિયમ હોય ને નિયમ, ત્યાં યમ ન હોય. જ્યાં નિયમ હોય ને ત્યાં સંયમ હોય. અને જેના જીવનમાંથી નિયમ નીકળી જાય એના ઘરમાં જ યમ આવે. આ ટ્રાફિક સિગ્નલ છે, આપણે રૂલ્સ ફોલો ન કરીએ તો તરત દંડ આવે, આવે ને? અને ન ભરીએ દંડ તો શું થાય? તો ગાડી જમા થઈ જાય ને આપણને જમા કરી લે, કરી લે ને. બસ એક આ લાલ લાઈટ સિગ્નલ આપણને એટલું શીખવાડે છે કે અહીંયા ઊભા રહી જાઓ. એમ ક્રોધ છે લાલની નિશાની છે, એ સમજાવે કે અહીંયા ઊભા રહી જાઓ. ક્રોધ એટલે લાલ સિગ્નલ જ છે, ક્રોધનો રંગ લાલ જ છે, પણ એ ન થાય. આ નિયમ છે બધા. એટલે શક્ય હોય તો જમીન ઉપર સૂવું, પણ એ શક્ય નથી. જમીન પછી ભોજન યથાશક્તિ લેવું, પ્રેમપૂર્વક લેવું, પણ કથામાં વિઘ્ન ન આવે એવું. અને શક્ય હોય તો કથા સંપૂર્ણ દિવસની થાય પછી જ રાત્રે ભોજન કરવું. એટલે તમે કોઈ ન કરી શકો એટલા માટે હું કરતો હોઉં છું, અથવા તમે કરતા હો તો તમને ધન્યવાદ.
ત્યારબાદ તામસી ખોરાક ન લેવો. જે ખાધા પછી ઘણી વખત આપણે જોઈએ ને તો આપણે લસણ ને ડુંગળી ને એવું બધું ન ખાઈએ, પણ એ દવા છે. ન ખાવાની ના નથી પાડી, પણ ક્યાં ન ખાવી એનું કીધું. મેં ઘણાને જોયા છે એવા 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 ચોપડીઓમાં લખી લખીને લખે છે ને, આ ન ખવાય ને પેલું ન ખવાય ને પેલું ન ખવાય. હવે એના માટે મારે શબ્દ શું વાપરવું? હું હું તો કહું કે લસણ છોડવાની જરૂર નથી, લસણ છોડવાની જરૂર નથી, ખાલી લખણ છોડો. જાહેરમાં કહો, તમે જે શાસ્ત્ર પ્રમાણે જીવન જીવો છો એ પ્રમાણે જીવો. એ એ અમૃત છે. એ ક્યાંથી ઉત્પન્ન થયા છે લસણ ડુંગળી, એની કથા છે. હા, એ કઈ સામાન્ય વસ્તુ નથી, એ અમૃત છે. પણ જ્યારે દેવ યજન કરતા હોઈએ ત્યારે એનો નિષેધ છે. કેમ કે એ તામસી છે, અને તામસી ખોરાક ખાઈએ એટલે વિચાર તામસી આવે, વિચાર તામસી આવે એટલે માણસને પ્રવૃત્તિનો માર્ગ બદલાય છે. તામસી ખોરાક ન લેવો. ત્યારબાદ સત્યતા, પવિત્રતા, દયા, આર્દ્રતા, વિનય, મમતા, સમતા, ઉદારતા, આ બધી જ વસ્તુ આ નિયમો પાળવાના છે. નિત્ય બની શકે તો બાર બ્રાહ્મણોનું ભોજન આમાં લખ્યું છે, પણ એ શક્ય અત્યારે નથી હોતું. એટલે બાર ન મળે તો છ, છ ન મળે તો ત્રણ, ત્રણ ન મળે તો બે, અને બે ન મળે તો છેલ્લે એક, અને કોઈ ન મળે તો શિવજીને થાળ ધરાવી અને પછી જમવું. ત્યારબાદ ગાયોની સેવા કરવી, ખાસ ગૌ સેવા કરવી, નિત્ય ગાયનું પૂજન આવું કરતા હોય છે. બિલ્વનું વૃક્ષ દાન કરવું. હમ બિલ્વ વૃક્ષ દાન કરવું. આપણે લાવ્યા છીએ, ક્યાં છે? એને લાવીને અહીંયા કાલે મૂકી દેજો, બરાબર? હમ વાહ, શુભસ્ય શીઘ્રમ, ઊભા થઈને અત્યારે જ મૂકી દો. હા, અને બીજી એક વસ્તુ લખી છે, પણ એ હું કહીશ નહીં, કેમ કે કહેવાય નહીં. આ તો તમે બધા ઘરના છો એટલે કહી દઉં. વિજયભાઈ ના, મને ના પાડી બટુકભાઈ, એ કે નહીં કહેવાનું જ નહીં, પણ અમે કોઈને કહેતાય નથી. ન કહેવાય ને બટુકભાઈ, અમે કોઈને કહેતા નથી. શું કામ? અમને કોઈ દેતા નથી. આ સીધો હિસાબ.
અને એમાં કીધા પછી તો દેતા જ નથી. બાર તોલાનો સિંહ લખ્યો હતો. હા, શાસ્ત્રમાં લખ્યું છે કે સિંહેન દ્વાદશ ગર્જતી એવ ભવતી. આ શિવપુરાણનું કથન છે. હવે અમારા ઘરમાં સિંહ ઘૂસી જાય પછી અમે થોડા બહાર આવીએ, એટલે અમે કોઈને કહેતા નથી અને અમને એટલે કોઈ દેતા નથી. તો આ કથા અને શ્રોતાના વક્તવ્યના નિયમ બતાવ્યા. ત્યારબાદ અંતે કથા પૂર્ણ થાય, કથા વિરામ લઈ એટલે રુદ્ર સંહિતાનું પઠન આપણે અહીંયા થઈ જ રહ્યું છે. છેલ્લે યજ્ઞ જ્યારે થાય ત્યારે રુદ્ર ગાયત્રીનો હોમ કરવો. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. એનો હોમ કરવાનો. અહીંયા મૂકી દો. હા, તે નીચે નીચે. હા, સરસ, વાહ. કૈલાસપતિ મહાદેવ
જય.
તો રુદ્ર ગાયત્રીનો યજ્ઞ દશાંશ હોમ એ છેલ્લે દિવસે અઢાર તારીખે આપણે છે જ, એ કરવું. આવી રીતે જે કથાના નિયમની અંદર કથા સાંભળે અને કથા કરે એની મુક્તિ ચોક્કસપણે થઈ જાય. સકલ ગુણ વિભેદ નિત્યમસ્પષ્ટ રૂપમ જગતિ ચ બહિરંતર ભાસમાનમ મહિમ્ના મનસી ચ બહિરંતર વાંગને વૃત્તિરૂપમ પરમશિવમનંતા નંદસાંદ્રમ પ્રપદ્યે. અને એ શિવકથાની અંદર પોતાના કાનને પવિત્ર કરે, પોતાની વાણીને પવિત્ર કરે, પોતાની જીભને પવિત્ર કરે, પોતાના હાથને પવિત્ર કરે અને મહાદેવનું કીર્તન કરે, એની અવશ્ય મુક્તિ થાય. આવા ભગવાન મહાદેવના ચરણમાં એ મહાત્મ્યને આપણે અર્પણ કરીએ. આઈએ જ્ઞાન સંહિતા એટલે કે પહેલી સંહિતા. આવી સાત સંહિતાઓ છે. હજી તો આપણે કથાની અંદર પ્રવેશ કરીએ છીએ. આ મહત્વતા છે. પહેલી સંહિતા એનું નામ છે જ્ઞાન સંહિતા, એને વિદ્યેશ્વર સંહિતા કહેવાય. મેં સવારમાં કહેલું કે વિદ્યાયાહ ઈશ્વર સવિદ્યેશ્વર, જે વિદ્યાનો ઈશ્વર છે એ વિદ્યેશ્વર. સવારમાં ઉઠીને ત્રાંબાના કલશમાં પાણી લઈ અને જે વિદ્યાર્થી નિત્ય શિવ ઉપર જલ અભિષેક કરે એને વિદ્યાની પ્રાપ્તિ ચોક્કસપણે થાય. વિદ્યા કામસ્તુ ગિરીશઃ, જે ગિરીશ એટલે ભગવાન મહાદેવ.
તો એ વિદ્યેશ્વર સંહિતાની અહીંયા સૂતજી શરૂઆત કરે છે, વ્યાસજીને શૌનકાદિ મુનિઓને કહે છે. અને સૌથી પહેલા મંગલાચરણ મહાદેવનું કરવામાં આવ્યું છે. આદ્યંત મંગલમજાત સમાન ભાવમ માર્યમ તમેશમજરામરમાત્મદેવમ પંચાનનમ પ્રબલ પંચ વિનોદશીલમ સંભાવયે મનસि શંકરમંબિકેશમ. ભગવાન મહાદેવની સાથે અંબિકેશમ ભવાનીને પણ વંદન કર્યા છે. કેવા છે ભગવાન મહાદેવ? તો આદ્યંત, આદિ અને અંત એ ભગવાન મહાદેવ છે. શિવ છે ને, શિવ એ તત્વ એવું છે, પહેલા પણ હતું, અત્યારે પણ છે અને પછી પણ રહેશે, એ શિવ તત્વ છે. ભગવાનની કોઈ તુલના નથી, કિંમત ન હોય. લોકો અત્યારે કિંમત આંકીને બેઠા છે. વાસ્તવિકતાની અંદર જે હું તમે જોઈએ છીએ એ જ શિવ છે. જે મને તમને દેખાય છે એ જ શિવ છે, દેખાય તો. પણ એ શિવમાં ઈકાર છે એ ભવાની છે. એટલે શિવા અને શિવ આ બંને એક છે, એનો ભેદ નથી. તમે શિવજીને વંદન કરો એટલે ઉમાન વંદન થઈ જાય. હા, એ બંને એક્ય છે, બે આદ્યંત છે. કેવા છે? તો કે મંગલ. મંગલ એટલે મામ મમ અંગલ. મમ એટલે પાપ થાય, પાપને જે ગાળે છે એને કહેવાય મંગલ. એટલા માટે રામચરિત માનસમાં મંગલ ભવન અમંગલ હારી.
મંગલ ભવન મંગલ હારી.
ભગવાન કેવા છે? તો કે મંગલ. મંગલ મંગલ એટલે આપણે કહીએ ને મમ, મમ એટલે પાપ. પેલાની માતાઓ છે ને છોકરાને જમાડતી ને ત્યારે એમ કહેતી, બેટા હાલ ભોજન કરાવી દઉં, હાલ પ્રસાદ આપું, હાલ ખવડાવી દઉં, મમ કરાવી દઉં, એવું નહોતી કહેતી. આ શબ્દની ભાષા છે. જ્યારથી મમ મમ આવ્યું ને ત્યારથી પાપને ખાવા માટેની શરૂઆત થઈ છે. અને એ મમને ગાળવું હોય ને તો મહાદેવ પાસે જવું પડે. એટલા માટે મંગલ ભવન અમંગલ હારી,
મંગલ ભવન મંગલ હારી.
દ્રવવું સુદશરથ અજર બિહારી.
દ્રવહુ દશરથ અજર બિહારી.
કયું તત્વ? મંગલ ભવન મંગલ હારે,
મંગલ ભવન મંગલ હારી.
ઓ મંગલ ભવન મંગલ હારે.
મંગલ ભવન મંગલ હારી.
કેવું છે એ તત્વ? ઉમા સહિત જેહી જપત મુરારે,
ઉમા સહિત જય જપત મુરારી.
આ ઉમા સહિત જેહી જપત મુરારે.
ઉમા સહિત જય જપત મુરારી.
તો કહેવાનો સૂર્ય છે મંગલમ અજાત. અજાત એટલે જેનો જન્મ નથી, અજન્મા છે, એવો ભગવાન મહાદેવ છે. આખું મંગલાચરણનો ભાવ બતાવ્યો છે. અજરામર છે, આત્મદેવ છે, આ જીવ છે એ જ શિવ છે. તમે જોયું આજ સુધીમાં ક્યારે અનુભવ્યું કોઈ માણસ મૃત્યુ પામે તો ઘરમાં જીવ જાય, રોડ ઉપર મૃત્યુ પામે અકસ્માતમાં, હોસ્પિટલમાં મૃત્યુ પામે. આજ સુધીમાં ક્યાંય એવું સાંભળ્યું કોઈનો સ્મશાનમાં જીવ ગયો? છાપામાં વાંચ્યું, ન્યૂઝપેપરમાં અથવા તો ગૂગલમાં ક્યાંય એવું સાંભળ્યું કે હા, મૃત્યુ થયા પછી સ્મશાનમાં લઈ જાય, પણ આજ સુધીમાં કોઈનો સ્મશાનમાં જીવ ગયો એવું ક્યારેય સમાચારમાં આવ્યું નહીં.